જીવનમાં કઠિન પરિસ્થિતિ આવે ત્યારે પહેલું પગલું કેવી રીતે ભરો છો, એ જ જીત કે હાર નક્કી કરે છે. ચાલો આજે જોઈએ ભગવદ્ ગીતા અધ્યાય એકનો બીજો શ્લોક આપણને શું શીખવે છે. દૃષ્ટવા તુ પાંડવનિક વ્યૂઢ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંજય કહે છે, જ્યારે રાજા દુર્યોધને પાંડવોની સુવ્યવસ્થિત સેના જોઈ, ત્યારે તે પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈને બોલ્યો. આ શ્લોક શીખવે છે, કઠિન પરિસ્થિતિમાં સલાહ લેવી એ બુદ્ધિનું લક્ષણ છે. ઘરમાં કે ઓફિસમાં જ્યારે મોટી જવાબદારી આવે ત્યારે અનુભવીઓની સલાહ લઈને આગળ વધવું જોઈએ. દુર્યોધન પોતાના ગુરુ પાસે સલાહ લેવા ગયો. આ દર્શાવે છે કે ભલે તે અહંકારી હતો, પણ યોગ્ય સમયે માર્ગદર્શન લેવાનું મહત્વ તેને ખબર હતી. મહાભારતમાં માર્ગદર્શન લેતા ઘણા પાત્રોએ સફળતા મેળવી, જ્યારે અવગણનારા હાર્યા પણ છે. બિઝનેસમાં ક્રાઇસિસ આવે ત્યારે પરિસ્થિતિનું મૂલ્યાંકન કરો. પરીક્ષાની તૈયારીમાં કન્ફ્યુઝન આવે ત્યારે અનુભવી અને વિશ્વાસપાત્ર વ્યક્તિ પાસેથી માર્ગદર્શન મેળવો. ફેમિલી કન્સલ્ટેશન કરવાનું થાય ત્યારે ઝડપથી પણ વિચારપૂર્વક નિર્ણય લો. ગીતા કહે છે, યોગ્ય સલાહ એ અંધકારમાં દીવો છે. આ શીખ તમને ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો.